તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે, મેસી ફર્ગુસન 1035 ડીઆઈ વિડીયોની અંદર જોઈ શકો છો. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં અશોકસિંહને વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર તમે જોઈ શકો છો મેસી 1035 ડીઆઈ અને વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો 1993ના મોડલનું આ ટ્રેક્ટર અને આખું કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,31,000 માત્ર, તેમાં પણ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટની અંદર જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ. તમને જય ભવાની હોટલ પાસે માધાપર ચોકડી અને રાજકોટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.